જે મેરિટ લિસ્ટ આવ્યું, હવે તેમાં ઘણા વિદ્યાર્થીઓના મોટા ભાગે નામ નથી આવ્યા મેરિટ લિસ્ટમાં. હવે નામ ના આવવાનું કારણ શું, તમારું નામ કેમ નથી આવ્યું અને કેટલા માર્ક્સવાળા વિદ્યાર્થીઓનો મેરિટ લિસ્ટમાં સમાવેશ કર્યો છે તે અંગે હું આજના વિડીયોમાં જણાવવાનો છું. વિડીયો થોડો લોંગ થઈ શકે છે, તો વિડીયો તમે લાસ્ટ સુધી જોજો, બિલકુલ સ્કીપ ના કરતા. અને જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આપણે કોઈ પણ જે Scholarship ની યોજનાઓ છે, જે તમે તમારે જે Scholarship મળવાપાત્ર હોય છે તે અંગેની બધી જ ઇન્ફોર્મેશન આ ચેનલમાં મૂકીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે WhatsApp group, Telegram group, Telegram channel join કરી દેજો. એમાં આપણે બધી જ ઇન્ફોર્મેશન કંઈ પણ અપડેટ આવે છે તેમાં મૂકીએ છીએ, તો જોઈન કરી દેજો. બંને લિંક તમને જે વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે અને વિડીયોને જે લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો જે Raxa Shakti જે સ્કૂલ છે, જે આપણા ગુજરાત જે રાજ્ય છે તેમાં કુલ બાર Raxa Shakti સ્કૂલો આવેલી છે. તો એ Raxa Shakti સ્કૂલો બે બાર છે, બે બારમાંથી બે Raxa Shakti એવી છે જે મહિલાઓ માટે છે, એટલે ફક્ત છોકરીઓ માટે છે. બાકીની જે દસ છે તે ઓવરઓલ છે, એટલે કે છોકરા અને છોકરીઓ બંને માટે છે. તો હવે મિત્રો, તમને જણાવી દઉં કે જે Raxa Shakti સ્કૂલ છે તેવા તેમાં ટોટલ પાંચસો અને છેતાલીસ વિદ્યાર્થીઓ લેવાના હોય છે. તે ટોટલ છે તે પાંચસો અને છેતાલીસ વિદ્યાર્થીઓ લેવાના છે. તો હવે તમને અંદાજિત કહું તો જે પાંચસો છેતાલીસ વિદ્યાર્થીઓ છે તેમાંથી મોટા ભાગના જે પંચોતેર ટકા વિદ્યાર્થીઓ છે પંચોતેર ટકા વિદ્યાર્થીઓ છે તે સરકારી શાળામાં જેમણે અભ્યાસ કર્યો હોય એકથી પાંચ તેવા વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવેલ છે. અને બાકીના જે પચીસ ટકા વિદ્યાર્થીઓ છે તે અનામત કેટેગરી તેમજ જે ખાનગી શાળામાં અભ્યાસ કર્યો હોય એકથી પાંચ તેવા વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો હવે બધા વિદ્યાર્થીઓને એવું લાગે છે કે અમારી સાથે અન્યાય થયો છે. તો મિત્રો, તમને જણાવી દઉં કે તમારે જે જે પણ રિઝલ્ટ છે તે રિઝલ્ટના આધારે Raxa Shakti સ્કૂલમાં વિદ્યાર્થીઓ મેરિટમાં સમાવેશ કર્યો છે. સમજાવવાનો પ્રયાસ કરું કે પચીસ ટકા વિદ્યાર્થીઓ એવા છે કે જેમનો સમાવેશ આમાં થયો છે, તો એ કયા વિદ્યાર્થીઓ છે કે જેમણે એકથી પાંચ ખાનગી શાળામાં અભ્યાસ કર્યો છે. તો મિત્રો, એમાં એવું છે કે પચીસ ટકા વિદ્યાર્થીઓ છે તો તેમને સારા એવા માર્ક્સ મેળવ્યા છે અને બાકીના એવા વિદ્યાર્થીઓ છે કે જેમને એંસી પંચ્યાસી માર્ક્સ આવ્યા છે એ સારા માર્ક્સ કહેવાય, પરંતુ તેમનો મેરિટ લિસ્ટમાં સમાવેશ કર્યો નથી.
કારણ કે એ કેટેગરી વાઇઝ જે અનામત કેટેગરી હોય છે તે અનામત કેટેગરીનો પહેલો સમાવેશ કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે જોઈએ તો જે એસસી કેટેગરીના વિદ્યાર્થી છે, ધારો કે એસટી કેટેગરીનો વિદ્યાર્થી છે અને સામે જનરલ કેટેગરીનો વિદ્યાર્થી છે, તો હવે અનામતના આધારે જનરલ કેટેગરીના જે વિદ્યાર્થીને એસસી કેટેગરીના વિદ્યાર્થી કરતાં વધુ માર્ક્સ હોય, તો ઉદાહરણ તરીકે જનરલ કેટેગરીના વિદ્યાર્થીને સો માર્ક્સ છે અને જે એસસી કેટેગરીનો અથવા એસટી કેટેગરીનો વિદ્યાર્થી છે તેને પંચાણું માર્ક્સ છે, તો અનામતના આધારે એસસી અથવા એસટી કેટેગરીના વિદ્યાર્થીનો સમાવેશ પહેલાં કરવામાં આવશે. કારણ કે જે અનામત છે, અનામત કોટા અનુસાર એસસી એસટી વિદ્યાર્થીઓનો પહેલાં સમાવેશ કરવામાં આવે છે અને જનરલ કેટેગરીના જે વિદ્યાર્થીઓ છે તેમને પછી લેવામાં આવે છે, જો સીટ ખાલી રહે છે તો જ. તો તમારા મનમાં પ્રશ્ન છે કે અમારે આટલા બધા માર્ક્સ છે તો પણ નામ નથી આવ્યું. તો મિત્રો, તમને ખબર જ છે કે પચીસ ટકા વિદ્યાર્થીઓ લેવાના છે. ખાનગી શાળાના પચીસ ટકા વિદ્યાર્થીઓ એટલે ખૂબ ઓછા લેવાના હોય છે. ધારો કે પચીસ ટકામાંથી જે વિદ્યાર્થીઓને સારા એવા સો માર્ક્સ હોય, પંચાણું સો માર્ક્સ હોય તેવા વિદ્યાર્થીઓનો જ સમાવેશ કરવામાં આવ્યો છે. તો અંદાજે મેં પોલિંગ કર્યું હતું, એટલે કે આપણે વોટિંગ કરાવ્યું હતું કે તમારે કેટલા માર્ક્સ છે અને મેરિટમાં નામ આવ્યું છે કે નહીં. તો મોસ્ટ ઓફ જે વિદ્યાર્થીઓ છે તેમનું જે વોટિંગ હતું કે મેરિટમાં નામ નથી આવ્યું, અને અમુક એવા વિદ્યાર્થીઓ છે કે જેમને નેવુંથી એકસો વીસ માર્ક્સ છે તેમાં પોલિંગ એટલે કે વોટિંગ વધારે છે, તેવા વિદ્યાર્થીઓનો મેરિટમાં લિસ્ટમાં સમાવેશ થયો છે. એટલે કે જે એસસી એસટી કેટેગરીના વિદ્યાર્થી છે તેમને પંચ્યાસી નેવું યા એટલા માર્ક્સ હોય તો તેમનો સમાવેશ કરી દેવામાં આવે છે, અને જે જનરલ કેટેગરીના વિદ્યાર્થી છે તેમને સો પ્લસ માર્ક્સ હશે તો તેમને Raxa Shakti સ્કૂલમાં તેમનો સમાવેશ કરવામાં આવ્યો છે. અને બાકીના જે વિદ્યાર્થીઓ છે, ધારો કે જેમને પંચોતેર એંસી માર્ક્સ છે અને તેમનો પણ મેરિટ સમાવેશ કરવામાં આવે છે, કેમ કે તેઓ એકથી પાંચ સરકારીમાં જો અભ્યાસ કર્યો હશે તો તેમને પંચોતેર એંસી યા સિત્તેર માર્ક્સ હશે તો તેમને લેવામાં આવ્યા છે, કારણ કે સરકારી શાળાના વિદ્યાર્થીઓ વધુ લેવામાં આવ્યા છે. એટલે કે પંચોતેર ટકા જે વિદ્યાર્થીઓ છે તેવા સરકારી શાળાના વિદ્યાર્થીઓ લીધા છે. ઉદાહરણ તરીકે સો વિદ્યાર્થીઓ છે તો સોમાંથી જે પંચોતેર વિદ્યાર્થીઓ એવા છે તો તેમને Raxa Shakti સ્કૂલમાં એડમિશન મળે. બાકીના જે વિદ્યાર્થીઓ છે તો તેમને જે પચીસ ટકા જે વિદ્યાર્થીઓ છે તેવા રક્ષા શક્તિમાં જે એડમિશન મળે છે તેવા પ્રાઇવેટ શાળાના વિદ્યાર્થીઓ હોય છે. એટલે કે એકથી પાંચ જેમણે જે સ્વનિર્ભર અને જે પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કર્યો હોય તેવા વિદ્યાર્થીઓને છે તે Raxa Shakti શાળામાં સમાવેશ થાય છે, જે પચીસ ટકા વિદ્યાર્થીઓ અનામત હોય, અને બાકીના જે વિદ્યાર્થીઓ છે તેમને સરકારી શાળામાં અભ્યાસ કર્યો એકથી પાંચ તેમને Scholarship પણ મળવા થાય છે. હવે હું તમને જણાવી દઉં કે આ કેમ આવું થાય છે કે સરકારી શાળામાં વિદ્યાર્થીઓને પહેલાં લેવામાં આવે છે અને બાકીના, તો મિત્રો તમને જણાવી દઉં કે આ સ્કીમ છે કોના માટે છે કે જે ગરીબ ઘરના બાળકો હોય, ગરીબ ઘરના બાળકો હોય અને જેમને આર્થિક રીતે આગળ ભણવા માટે સરકાર એવી મદદ કરે છે આ સ્કીમોના આધારે. હવે અમુક એવા વાલીઓ અને વિદ્યાર્થીઓ છે કે કોમેન્ટ કરી હતી કે સરકાર છે અમારા જોડે અન્યાય, જે ખાનગી શાળાના વિદ્યાર્થીઓ છે તેમના જોડે અન્યાય કરે છે. તો મિત્રો, તમને જણાવી દઉં કે તમને ખ્યાલ જ હશે કે તમે વિચારી લો કે સરકારી શાળામાં જે બાળક છે તે કયું બાળક છે અભ્યાસ કરે છે સરકારી શાળામાં? તો તમને જણાવું કે જે જેઓ ગરીબ ઘરના હોય તેઓ સરકારી શાળામાં અભ્યાસ કરતા હોય, એટલે કે તેમના બાળકોને તેઓ સરકારી શાળામાં મૂકે છે. અને જે સારી રીતે આર્થિક રીતે સદ્ધર છે અને જે સુખી ઘરના છે તો તેવા વિદ્યાર્થીઓને ખાનગી શાળામાં મૂકે છે. તો તે સરકાર ખાનગી શાળાના વિદ્યાર્થીઓને લાભ ઓછો આપે, કારણ કે તેઓ આગળ તેમના રીતે અભ્યાસ કરી શકે છે, કારણ કે તેઓ આર્થિક રીતે સદ્ધર છે. પરંતુ જે ગરીબ ઘરના બાળકો છે જેમણે એકથી પાંચ સરકારીમાં અભ્યાસ કર્યો છે અને તેમને છથી બાર સુધી ફરી આગળ સારી એવી શાળામાં અભ્યાસ કરવો હોય તો તેમને અગ્રતા આપવામાં આવે છે. તો મિત્રો, તમે સમજી ગયા છો કે હું શું કહેવામાં માગું છું. તો મિત્રો, હવે જે મેરિટ લિસ્ટમાં જે ટોટલ જે હાલની મેરિટ લિસ્ટ છે રક્ષા શક્તિની મેરિટ લિસ્ટ, તેમાં ટોટલ પાંચસો ને ચૌદ વિદ્યાર્થીનો સમાવેશ કરવામાં આવશે આવ્યો છે. પરંતુ વિદ્યાર્થીનો સમાવેશ કેટલા વિદ્યાર્થી કરવામાં આવવાનો છે? તો પાંચસો ને સાઠ. જે બાકીના છેતાળીસ વિદ્યાર્થીઓ છે તેમનો સમાવેશ કરવામાં આવ્યો નથી. તો તેવા જે ખાલી સીટો છે તે ખાલી સીટોની જે અલગથી મેરિટ લિસ્ટ આવશે તેમાં બીજો રાઉન્ડ પડવાનો છે. તો બીજા રાઉન્ડમાં પણ જે વિદ્યાર્થીનું નામ આવ્યું હશે તે વિદ્યાર્થીનો જે મેરિટ લિસ્ટ છે તેમાં નામ આવશે. એટલે કે જે બીજો રાઉન્ડ પડ્યો હતો રજિસ્ટ્રેશન લિસ્ટ, અહીંયા તમે જોઈ શકો છો રજિસ્ટ્રેશન લિસ્ટ રાઉન્ડ બે, આ આ બીજા રાઉન્ડના જે વિદ્યાર્થીઓની જે ચોઇસ ફિલિંગ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ હોય તો તેમનું હવે મેરિટ લિસ્ટ આવશે અને જે સીટો ખાલી છે તેમની ભરાશે. અને જે Scholarship મેળવવા માટેની જે લિસ્ટ છે તે પણ જાહેર થઈ ગઈ છે, તેમાં પણ જે ત્રીસ હજાર વિદ્યાર્થીઓનો છે તે સમાવેશ કરવામાં આવે છે અને તેમને Scholarship મળશે. હવે તેમને આગળ શું પ્રોસેસ કરવી તે અંગે કંઈ પણ નવી અપડેટ આવશે તો હું વિડીયોના મારફતથી સમજાવીશ. હવે મિત્રો, તમારા અંદર કોઈ પણ ડાઉટ હોય, તમારે ડાઉટ બીજો હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, તો હું ફરીથી તેનો અલગથી એક સોલ્યુશન આપતો વીડિયો મૂકીશ. તમારું મેરિટ લિસ્ટમાં નામ નથી આવ્યું તો તેનું કારણ એ જોઈ શકે, કાં તો તમે એકથી પાંચ ખાનગી શાળામાં અભ્યાસ કર્યો હોય અને પચીસ ટકા વિદ્યાર્થીઓની ગણતરીમાં તમારે માર્ક્સ છે ઓછા હોય, અને કાં તો તમારે છે અનામત કેટેગરીમાં તમે ના આવતા હોય, જનરલ કેટેગરીમાં હોય, તમારા માર્ક્સ વધુ હોય, પરંતુ તેવા વિદ્યાર્થીઓ જે અગ્રતા ધરાવતા હોય એસસી એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે તેમનો પહેલાં સમાવેશ કરવામાં આવે છે. તો મિત્રો, મેં તમને મારી જે કોશિશ પ્રમાણે તમને સમજાવી દીધા, આશા રાખું તમને માહિતી મળી ગઈ છે. વિડીયો ગમે વિડીયો લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો આ કોમેન્ટ બોક્સમાં જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.